Welcome back. Amit Chavda press conference યોજી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
સ્થાપના કરવામાં આવી. આઈપીસીએલ હોય, જીએસએફસી હોય, જીએનએફસી હોય, ઇફકો હોય કે ક્રિપકો હોય, એવા જાહેર સાહસો શરૂ કરવામાં આવ્યા અને એના જ કારણે અંતરિયાળ વિસ્તાર, પછાત વિસ્તારોમાં પણ રોજગારીની તકો ઊભી થઈને હજારો લાખોની સંખ્યામાં લોકોને રોજગાર મળી. છેલ્લા બાવીસ વર્ષથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. લોકોએ તમને વારંવાર તક આપી છે, તેમ છતાં પણ ગુજરાતમાં આજે પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ યુપી બિહારને પણ શરમાવે એવી છે. આજે પણ ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે, બળાત્કાર થઈ રહ્યા છે. આજે કોઈ ગુજરાતી પોતાને સુરક્ષિત મહેસૂસ નથી કરી રહ્યો. અને જે મુખ્યમંત્રીશ્રીએ વાત કરી કોંગ્રેસના શાસનની, આજે ભાજપના શાસનમાં તો ખુદ મુખ્યમંત્રીએ સ્વીકાર કર્યો છે કે અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટ ભ્રષ્ટાચારમાં નંબર વન છે. પોતે જ જે વિભાગ સંભાળે છે એવો ગૃહ વિભાગ ભ્રષ્ટાચારમાં નંબર ટુ છે. એમ ભાજપના શાસનમાં અલગ અલગ વિભાગો જે લોકોની સેવા માટે હોય છે એના બદલે ભ્રષ્ટાચારમાં નંબર પડે છે એવી પરિસ્થિતિ જ્યારે ભાજપ સરકારની હોય ત્યારે મુખ્યમંત્રીશ્રીએ કોંગ્રેસના બાવીસ વર્ષ પહેલાના દિવસો યાદ કરવાને બદલે તમારા બાવીસ વર્ષના શાસનમાં તમે શું કર્યું છે એનો હિસાબ આપવો જોઈએ. અને વિજયભાઈના શાસનમાં જે ભ્રષ્ટાચાર માટેના વિભાગોને નંબર આપવામાં આવે છે એ બાબતે પ્રજાને સાચી હકીકત જણાવવી જોઈએ.
જે રીતે વાત કરવામાં આવે, સીએમ સીએમએ કોંગ્રેસ ઉપર આરોપ તો કર્યા, પણ Nitin Gadkariનું જે નિવેદન હતું ગઈકાલે આવ્યું, નામ લીધા વગર એમણે કહ્યું કે ચૂંટણીમાં ખોટા વચનો આપનારને પ્રજા જો વચનો પૂરા ન થાય તો ફટકારતી પણ હોય છે. આ નિવેદનને લઈને પ્રતિક્રિયા?
માન્ય Nitin Gadkariજીએ ભલે કોઈનું નામ ના દીધું હોય, પણ એમનો સ્પષ્ટ ઇશારો હતો કે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય અમિતભાઈ બંને જે રીતે દેશની જનતાને ખોટા વાયદા વચનને ભાષણ આપી રહ્યા છે અને ત્યાર પછી ખરા અર્થમાં એને અમલમાં લાવવાને બદલે જુમલા કહીને મજાક બનાવી રહ્યા છે, ત્યારે આજે દેશની પ્રજા જાગૃત થઈ ચૂકી છે, પરિવર્તન કરવા માટે તૈયાર બની ચૂકી છે. એવા સંજોગોમાં ગડકરીજીનું નિવેદન સ્પષ્ટ બતાવે છે કે આવનારા સમયમાં જે ભાજપના નેતાઓએ પ્રજાને ખોટા સ્વપ્ન બતાવ્યા હતા, ખોટા વાયદાને વચન આપ્યા હતા, એમને પ્રજા એમના શબ્દોમાં કહીએ તો લાતે લાતે મારશે, પણ એના બદલે ચૂંટણીમાં જાકારો આપશે. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક સંઘર્ષ ચાલી રહ્યો છે, કે વડાપ્રધાન પદના આવતા ઉમેદવાર નરેન્દ્રભાઈ મોદી નહીં હોય અને કદાચ Nitin Gadkariજી હોઈ શકે, જે એમની આંતરિક લડાઈ છે એ પણ આનાથી બહાર આવી છે.
અમિતભાઈ, જીતુ વાઘાણીએ એવું કીધું છે કે કોંગ્રેસ છે તે વરરાજા વગરની જાન લઈને નીકળ્યા છે અને રાજીવ સાતવને પડકાર ફેંક્યો છે કે રાજીવ સાતવ રાહુલ ગાંધીને યુપીએના પીએમ તરીકે જાહેર કરે.
જે વ્યક્તિ રાષ્ટ્રધ્વજનું અપમાન કરતા હોય, જે વ્યક્તિ મહિલાઓને માતાઓનું અપમાન કરતા હોય, એવી વ્યક્તિએ કોંગ્રેસ પાર્ટીના વડાપ્રધાન પદના ઉમેદવારની ચિંતા કરવાની જરૂર નથી. કોંગ્રેસનું નેતૃત્વ સક્ષમ છે અને આજ રાહુલજીના નેતૃત્વમાં જે રીતે છેલ્લે મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, પંજાબ, કર્ણાટક અનેક રાજ્યોમાં કોંગ્રેસની સરકાર આવી છે અને જે રીતે દેશના લોકોએ, ખેડૂતોએ, યુવાનોએ રાહુલજીના મજબૂત નેતૃત્વમાં વિશ્વાસ મૂક્યો છે, એ નેતૃત્વ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પોતાની જગ્યા બતાવશે અને પરિવર્તન થઈને બે હજાર ઓગણીસમાં કોંગ્રેસની સરકાર આવશે.